ગીર સોમનાથ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે બ્રેકિંગ ન્યૂઝ ગીર સોમનાથ જિલ્લાના તાલાળામાં દેવાયત ખવાડ બબાલ તાલાળાના ચિત્રાવડ ગામે બબાલ થવા પામી છે ફોર્ચ્યુનર તેમજ કિયા કાર સામ સામે અથડાઈ હતી ફોર્ચ્યુનર કારમાં દેવાયત ખવડ હોવાનું જાણવા મળ્યું છે તો આ અકસ્માતમાં કિયા કારમાં સવાર એક યુવકને ઈજાઓ પહોંચી છે યુવક અમદાવાદના સનાથલનો ધ્રુવરાજસિંહ ચૌહાણ હોવાનું જાણવા મળ્યું છે દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ ચૌહાણને છ માસ પહેલા જ થઈ હતી માથાકૂટ હાલ ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે આગળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે વોઇસ ઓફ ઉના ગીર સોમનાથ મિત્રો ગીર સોમનાથ જિલ્લાના તેમજ દીવના સમાચાર માટે આપ જોતા રહો વોઇસ ઓફ ઉના યુટ્યુબ ચેનલ આ વિડીયોથી આપની જાણકારીમાં વધારો થયો હોય તો વિડીયોને લાઈક આપશો મિત્રોને લિંક શેર કરશો જો આપ પ્રથમવાર અમારી ચેનલ જોતા હોઉં અથવા હજુ સુધી અમારી ચેનલને આપે સબસ્ક્રાઈબ ન કરી હોઉં તો તુરંત સબ્સ્ક્રાઈબ કરી દેવા વિનંતી કે જેથી જિલ્લાના સમાચારથી આપ વંચિત ન રહી જાઓ ધન્યવાદ કઈ રીતે શું અમે

ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા અને અને જે જે ધોકા હતા હતા એ આખી ગાડીના મારા બધા છોડી નાખ્યા પછી મને બહાર રિવોલ્વર બતાવી કે આ તારી આટું બે નંબરની ની રિવોલ્વર છું તને પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે કોઈ હોઈ શકે નઈ દેવા એક ખબર પોતે જ છે

કે એવું હતું કાલે હું ભાવનગર હતો નીકળ્યો તો મને મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા અમારા આ એરિયામાં ના આવી સોરી એવો મેસેજ હતો મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈન કહું હવે એમને ટૂંકમાં અમારા ગામમાં જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં નતા આવેલ તો અમે એના એ વખતે આઠ લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા એ તો મીડિયામાં બધાને ખબર જ છે આઠ લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા તો પછી છતાં એ આવ્યા નહીં અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે તે કર્યું છે એમ એ રીતના એના એમ કે પાણીમાં નાખી દીધી પાણીમાં નાખી દીધી કરેલું જ ન હતું એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયત ભાઈ આયા છે એમ કે ગોતે છે એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં મેં કીધું કઈ આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના મારી પર વાર કરશે હું ગાડી લઈને જતો હતો સોમનાથ મારી એક સ્પીડ હશે ગાડીની પચાસ અને એ જે સામેથી ગાડી હતી સો ની સ્પીડ હતી ડાયરેક્ટ ઠોકા ઠોકી દીધી પાછળથી બી ઠોકી આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ઠોકા લઈને નીકળી પડ્યા ગાડીમાં અમે ત્રણ જણા હતા મારો ચેન લઈ ગયા અને બેતાલીસ કે તેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા